રાજ્યના ડીજીપી વિકાસ સહાય આજે ગીર સોમનાથ પહોંચ્યા હતા. ગીર સોમનાથની બે કામગીરી અને અમરેલી જિલ્લાની એક કામગીરી, એમ ત્રણ પ્રશંસનીય કામગીરી બદલ તેઓએ પોલીસ કર્મીઓને સન્માનિત કર્યા હતા. ગીર સોમનાથ જિલ્લા પોલીસના એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ સહિતના કર્મચારી અને અધિકારીઓએ 300 કરોડથી વધુની કિંમતનું જે ડ્રગ્સ ઝડપ્યું છે તે બદલ રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 10 લાખનું પ્રોત્સાહિત ઇનામ પણ જાહેર કરાયું હતું. આ સાથે જ ડ્રગ્સની માહિતી આપનાર બોટ માલિક અને ખારવા સમાજના અધ્યક્ષ જીતુ કુહાડા અને કિશોર કુવાડા બંને ભાઈઓનું સન્માન કરાયું હતું. ત્યારે કદાચ આ પ્રથમ બનાવ એવો હશે કે રાજ્યના પોલીસ વડા જે તે વિસ્તારમાં જાતે જઈ અને પોલીસ કર્મચારીઓને સન્માનિત કર્યા હોય, પરંતુ સારી કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓનું સન્માન જરૂર કરાય છે, પરંતુ તેઓને ગાંધીનગર ખાતે બોલાવી સન્માનિત કરાતા હોય છે. ત્યારે આ કાર્યક્રમ સંદર્ભે ગીર સોમનાથમાં આવેલા વિકાસ સહાય પ્રથમ ભગવાન સોમનાથના દર્શન કરી, અભિષેક કરી અને ભગવાન સોમનાથના આશીર્વાદ મેળવ્યા હતા. બાદમાં તેઓ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે પહોંચ્યા હતા, ત્યારે જિલ્લા પોલીસ સ્ટાફ દ્વારા તેમને ગાર્ડ ઓફ ઓનર અપાયું હતું. ત્યારબાદ તેઓએ ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના પોલીસના પ્રશંસનીય કામગીરી બદલ બંને જિલ્લાના ઓપરેશનોમાં સામેલ પોલીસ કર્મચારીઓનું સન્માન કર્યું હતું. ગીર સોમનાથ જિલ્લાની સાથે અમરેલી જિલ્લામાં 18 જેટલા ગંભીર ગુનાઓ આચરનાર 18 આરોપીઓને પકડી પાડવા બદલ અમરેલી જિલ્લા પોલીસનું પણ સન્માન કરાયું હતું.
ગુજરાત પોલીસના વડા તરીકે હું ગીર સોમનાથના પોલીસ અધિક્ષક શ્રી અને એમના ટીમના તમામ સભ્યોને અને પોલીસ અધિક્ષક અમરેલી અને એના ટીમના તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સારી કામગીરી બંને જિલ્લાઓમાં થઈ છે. આપણે જાણીએ છીએ કે ગીર સોમનાથ જિલ્લામાં એક નાર્કોટિક્સનો કેસ થયો છે. 350 કરોડના નાર્કોટિક્સ પકડાયા છે અને એમાં સ્થાનિક પોલીસની જે કામગીરી હતી એને બિરદાવવા માટે અને જે રીતે કામગીરી થઈ છે એનો પ્રથમ ઇન્ફોર્મેશન મને યોગ્ય રીતે મળે અને અધિકારીઓ અને કર્મચારીઓ જે એમાં જવાબદાર અધિકારીઓ હતા, જે લોકોએ આ બધું કર્યું છે, એ લોકોને મળવા માટે હું આજે અહીંયા સોમનાથ આવ્યો છું અને તમામ અધિકારીઓ, કર્મચારીઓ સાથે મારી મિટિંગ થઈ છે અને એ મિટિંગમાં જે કંઈ આ લોકોએ કામગીરી કરી છે એની માહિતી પણ મેં મેળવી છે અને સાથે સાથે આ પ્રકારનું દુષ્કર્મ, આ પ્રકારનું કૃત્ય કોઈ ભવિષ્ય પણ ન કરી જાય અને એના માટે કોસ્ટલ સિક્યુરિટીની જે અમુક વિષયો છે તે અંગે પણ ચર્ચાઓ થઈ છે અને એ ચર્ચાઓમાં સ્થાનિક અધિકારીઓની સાથે સાથે ગુજરાત પોલીસની જે એટીએસની ટીમ છે એમને પણ સાથે રાખવામાં આવ્યું હતું અને ખૂબ ઊંડાણથી દરિયાઈ સુરક્ષા બાબતની અને અલગ અલગ પહેલુઓ બાબતની એમાં ચર્ચાઓ કરવામાં આવી છે. એ જ રીતે અમરેલી જિલ્લામાં એક ખૂબ જાણીતા નાસતા ફરતા આરોપી પ્રોહિબિશનના એમને પકડવામાં આવ્યું છે, એટલે એના માટે પણ તમામ અધિકારીઓ અને કર્મચારીઓને મળ્યો હતો અને એમને રૂબરૂ અભિનંદન પણ મેં આપી છે. એની સાથે સાથે કેન્દ્ર સરકાર તરફથી પોલીસ સ્ટેશનોની, આખા દેશના પોલીસ સ્ટેશનોની રેન્કિંગ થઈ છે અને એ રેન્કિંગની પ્રક્રિયામાં ગુજરાત રાજ્યની જે પ્રથમ રેન્કડ પોલીસ સ્ટેશન હતી એવા ગીર સોમનાથ જિલ્લાના જે નવી બંદર કોસ્ટલ પોલીસ સ્ટેશન છે એને પ્રથમ રેન્ક મળ્યું છે, જેમાં માનનીય ગૃહમંત્રી શ્રી ભારત સરકાર તરફથી એક પ્રશંસાપત્ર જે આપવામાં આવી હતી એ પ્રશંસાપત્ર પણ આજે મેં એસએચઓને મેં એનાયત કરી છે. એટલે આ ત્રણ શુભ કામો માટે હું આજે ગીર સોમનાથ આવ્યો હતો. ધન્યવાદ. ગુજરાત પોલીસના વડા તરીકે મને આ પ્રકારની જ્યારે પણ કામગીરી થાય તો મને ખૂબ ગર્વ અને આનંદ લાગણી થાય છે અને મને એમ થયું કે બધાને જો મળવું હોય તો હું ગીર સોમનાથ આવીને બધાને મળું, કેમ કે ગુજરાત પોલીસના દરેક અધિકારી, દરેક કર્મચારીનું યોગદાન હોય છે અને એ યોગદાનનું રિકગ્નિશન યોગ્ય સ્તરે થાય એ જરૂરી છે. બધા ત્યાં ગાંધીનગર આવે એ કદાચ શક્ય ન બને, એટલે મને એમ થયું કે રૂબરૂ અહીંયા આવી લોકોને મળીએ અને એ લોકોનો ઉત્સાહ અને ઉમંગમાં વધારો થાય એના માટે આપણે એક કામગીરી કરવાના હેતુથી હું આજે સોમનાથ.
ચૈતન અપારનાથી S24 news, Gir Somnath.